કઈ બાજુ જવું મરચા તને આવડે હમણાં જોઈએ તારી ખબર મરચા કર્યો તો હા ઢગલા રીંગણું ઢગલા કર્યા હતા ઢગલા ઓલા લોકોએ ઉતારે ને એને કીધું કીધું તું ને તિયે કર્યા નથી ને હા તું કર ને તો ખબર પડે આ માટા નો મરે શેઠાણીન દેખ ખેતરમાં આપની વાડી હોય તો પછી આપણે કોકની વાડીમાં શેઠને જે માટા મારે આ પ્લાસ્ટિક હું કામ રાખાય કે હાલ નહીં નઈ હું કામ રાખાય કે ને એ તો કાય ઓલું ભરવાનું ન કામ રાખાય કેન તું મને તું એમ કે ને મરચાં ઉતારવા જાય હમણાં ખબર કેવું પાણી છે મોટી મોટી કઈ દઈ બે ઈ બે ઇ પકડે છે